મારે હાવ 1400 નથી વેચી, 1400 નથી વેચી.
મને કરવા દે,
તો ક્યાં કીધું તમારી જ કેરી સમજી
હું ગેરવ્યાજબી નથી કરતો.
નથી ભાઈ, ના નથી
1500 પૂરા. 5, 6, 9, 12, 15, 18, 36 કેટલા છે?
ચાલી ચાલી, હા ચાલી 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 ચાલી.
1500 ક્યાં યાર, મારું મગજ ક્યાં કામ? હું એમ કહું છું એવું રહેવા દેવો નથી રહેવા દેવો.
ચાલીમાંથી ગઈ.
એક કે નથી ગઈ.
હા, 39. હાલો.
39 નહીં વેચાણે, લાવે તો પડી રહેવા દો.
આ કઈ કેરી હે? હે સાહેબ, આ કઈ કેરી?
બધી કલમની કેરી. ક્યાં ગામનો છો? કોઈ ડોફોય જમાદાર નથી. બધી કલમ ઉની. આ કેરી કઈ ગમે છે? હવે દાડીમાં કલમ, દાડીમાં કેરી તને કલમ કરે. હવે દાડીમાં લાલ નકલ ને આખા લાલ મોઢાળો આવે. આ દાડીમાં કેરીને કલમ કરેલી. તો પછી નામ પાડવાના હોય કેરી.
કઈ બા નામ પડે એમ.
ગોળ એટલે આપુસ ને લાંબી એટલે કેસર. બીજું હોય ને હે?
હલો ભાઈ, 200 રૂપિયા ભાઈ.
અરે કાંજો કને તો અને મનુ મને કરતા હોતો આવ્યો. બોલો મનુ મને તો આમાં એને એને વાતા વાલે લાઈને હોતો આવ્યો. લાલે લાલે લાઈને હોતો આવ્યો. હાલો ભાઈ 200 રૂપિયા ભાઈ. કેસર કેસર આઠ કેસર 200 રૂપિયા ખાલી. હાલો જાય 200 રૂપિયા ભાઈ. અરે ભાઈ ભાઈ ખોલો તો ખરા, એ ખોલો તો ખરા,
ચાકુ છે નહીં.
એ ભાઈ ખોલ તો ખરો. તું કાંઈ મારો શેઠ થઈને બેઠો છો. કેરી વેચવા આવ્યો તો કે અહીંયા બે આવ્યો?
અરે ભલે.
અને તો માણા કાક હોય. આઠ કેસર છે. હલો 200 રૂપિયા ભાઈ. હવે એ હવે તમારે જોવાનું. 225, 250, 275, 325,
ખોલવી છે હવે?
ભાઈ બધી ખોલો એટલે ખ્યાલ આવે. હલો 325, હે ભાઈ 325, 350, 350 ભાઈ, 375, 400. એક જેટલી લેવી એટલી છૂટ, એક લાઈન લેવાની. 4.